ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું,
એ ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ગુરુ મારા પોને નોરવેલ રે, નોરવેલ સુંઘુને ઝેર મારું ઉતરે.
એ ગુરુ મારા પોને નોરવેલ રે, નોરવેલ સુંઘુને ઝેર મારું ઉતરે.
એ પછી છૂટે માયાના ખેલ રે,
એ પછી છૂટે માયાના ખેલ રે.
એ ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું,
એ ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ડંખ રે માર્યા રે વીછીએ વેગથી,
એ ડંખ રે માર્યા રે વીછીએ વેગથી.
એ આંગણા વ્યાપી ગઈ મને આગ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ અંગાડા વ્યાપી ગઈ મને આગ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ આકડા ચીરે રે ઝેર નહીં ઉતરે,
એ આકડા ચીરે ઝેર નહીં ઉતરે.
એ મળે કોઈ મંત્રનો પાઢેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ મળે કોઈ મંત્રનો પડેલ રે, ઝેર રે ચડ્યું છે જીવને સંસારનું.
એ ઝેરને અમૃત કરી સંતો જીરવે,
એ ઝેરને અમૃત કરી સંતો જીરવે.
એ અમર કરી નાખે તો કાયા રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ અમર કરી નાખે તો કાયા રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ક્ષમાને સંતોષ નરે વાસણને, એ
ક્ષમાને સંતોષ વાસણની.
એ સાથમાં લઈને રે નીકળેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ સાથમાં લઈને નીકળેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ડંખ રે મારે માયાની લાગણી,
એ ડંખ રે મારે માયાની લાગણી.
એ.
તારે સૂંઘી લેવી નોરવેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ત્યારે સૂંઘી લેવી નોરવેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ કહે રે સદગુરુ સુણો મારા ભાઈલા.
એ કહે રે સદગુરુ સુણો મારા ભાઈલા.
એ પછી તો અમર થઈ જવાય રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ પછી તો અમર થઈ જવાય રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ ગુરુ મારા આપોને નોરવેલ રે.
ગુરુ મારા આપોને નોરવેલ રે.
એ નોરવેલ રે સુંઘુને ઝેર મારું ઉતરે.
એ નોરવેલ સુંઘુને ઝેર મારું ઉતરે.
એ છૂટે પછી માયાના બધા ખેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું.
એ છૂટે પછી માયાના બધાય ખેલ રે, ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું. એ ઝેર રે ચડ્યું રે જીવને સંસારનું. ગુરુ મારા આપોને નરવેલ રે, નોરવેલ સુંઘુને ઝેર મારું ઉતરે. નોરવેલ સુંઘુને ઝેર મારું ઉતરે.
જય શ્રી કૃષ્ણ
કનૈયા, જય ગુરુદેવ.
ધન્યવાદ.